આજના બાળકો ભણતરની સાથે પોતાની સર્જનાત્મક શક્તિઓને કેળવી શકે અને ઉત્સાહ સાથે ભણતર માણી શકે તે હેતુથી વિદ્યા મંદિર સોસાયટીના સંચાલિત શશિકલાબેન હીરાલાલ દોરીવાલા બાલભવન તથા રામલાલ બગડિયા પ્રાથમિક શાળા ગુજરાતી માધ્યમિક શાળા દ્વારા વાર્ષિકોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરતના સંજીવ કુમાર ઓડિટોરિયમ ખાતે આનંદોત્સવ બે હજાર પચીસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ દસ અગિયાર બે હજાર પચીસના રોજ વિદ્યા મંદિર સોસાયટી સંચાલિત શશિકલાબેન હીરાલાલ દોરીવાલા બાલભવન તથા રામલાલ બગડિયા પ્રાથમિક શાળા ગુજરાતી માધ્યમ દ્વારા આ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓ ભણતરની સાથે પોતાની સર્જનાત્મક શક્તિઓને કેળવી શકે અને ઉત્સાહ સાથે વિવિધ પ્રવૃત્તિઓ કરી શકે તે હેતુથી દર વર્ષેની જેમ આ વર્ષે પણ વાર્ષિકોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બસો છેતાલીસ જેટલા બાળકોએ અલગ અલગ પ્રવૃત્તિઓમાં ભાગ લીધો હતો અને સમાજને મેસેજ આપતા અલગ અલગ નાટકો અને ડાન્સ રજૂ કર્યા હતા. અને આ મેસેજો એવા હતા કે દરેક સમાજ તેનું પાલન કરી શકે. આ યોજાયેલ વાર્ષિકોત્સવ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વાલીઓ અને શાળાના આચાર્ય, શિક્ષક ઉપસ્થિત રહ્યા હતા અને વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધાર્યો હતો. Bureau report, Drashtikonnews, Surat.